શ્રી હરિ દોસ્તો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ઇન્દિરા એકાદશીની પવિત્ર કથા. આ એકાદશી ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ આવે છે અને ખાસ કરીને પિતૃપક્ષમાં આવવાથી તેનું મહાત્મ્ય અનેક ગણું વધી જાય છે. માન્યતા છે કે આ વ્રત કરનારને માત્ર પોતાના પિતૃઓનું કલ્યાણ જ નહીં, પણ પોતાને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે. ચાલો વ્રત કથા શરૂ કરીએ. સતયુગમાં માહિષ્મતીપુરના મહાન રાજા ઇન્દ્રસેન રહેતા હતા. તેઓ પરમ વૈષ્ણવ ભક્ત, ધર્મનિષ્ઠ અને પ્રજાનું કલ્યાણ કરતા શાસક હતા. રાજા રોજ ભગવાન ગોવિંદના નામનો જપ કરતા અને આધ્યાત્મમાં લીન રહેતા. એક દિવસ રાજા પોતાની રાજસભામાં બેઠા હતા ત્યારે અચાનક દેવર્ષિ નારદજી આકાશ માર્ગે અવતર્યા. રાજાએ ભક્તિપૂર્વક તેમનો આવકાર કરીને પૂછ્યું, મુનિશ્રેષ્ઠ, આપ મારા મહેલમાં પધાર્યા એ મારા માટે પરમ સદભાગ્ય છે. કૃપા કરીને આપના આગમનનું કારણ જણાવો. નારદજી બોલ્યા, રાજન, હું યમલોક ગયો હતો. ત્યાં મેં તમારા પિતાને જોયા. તેઓ એક વ્રતના ભંગના દોષથી ત્યાં અટવાયેલા છે. તમારા પિતા કહે છે કે પુત્ર ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને તેનો પુણ્ય મને આપે, એથી મને સ્વર્ગમાં સ્થાન મળશે. રાજન, તેમના કલ્યાણ માટે તમે આ વ્રત કરવું જરૂરી છે. રાજાએ નમ્રતાથી પૂછ્યું, ભગવાન, આ વ્રત ક્યારે અને કેવી રીતે કરવું? નારદજીએ સમજાવ્યું, ભાદરવા કૃષ્ણ પક્ષની દસમીથી જ આરંભ કરો. દસમીના દિવસે એકવાર ભોજન કરીને જમીન પર સૂવો. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરીને નિશ્ચય કરો, આજે હું તમામ ભોગોથી વિરક્ત રહીને ઉપવાસ રાખીશ અને કાલે જમણ કરીશ. હે અચ્યુત, મને આપ શરણ આપો. ત્યારબાદ પિતૃઓના તૃપ્તિ માટે શ્રાદ્ધ કરવું, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને ગાયને પિંડ અર્પણ કરવો. રાત્રે ભગવાન વિષ્ણુની નજીક જાગરણ કરવું. પછી દ્વાદશીના દિવસે પૂજન કરીને પરિવાર સાથે પ્રસાદ ગ્રહણ કરવો. નારદજીના માર્ગદર્શન પ્રમાણે રાજા ઇન્દ્રસેને આ વ્રત કર્યું. વ્રત પૂર્ણ થયા પછી આકાશમાંથી પુષ્પવર્ષા થવા લાગી. તેમના પિતા ગરુડ પર આરૂઢ થઈને વિષ્ણુધામ પધાર્યા. અંતે રાજા ઇન્દ્રસેને પોતાનું રાજ્ય પુત્રને સોંપીને સ્વર્ગલોકમાં ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે કોઈ ભક્ત ભક્તિપૂર્વક ઇન્દિરા એકાદશીની કથા સાંભળે છે અથવા વ્રત કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે અને પિતૃઓને મોક્ષ મળે છે. આ છે ઇન્દિરા એકાદશી વ્રતનું મહાત્મ્ય. મિત્રો, જો તમને આ પવિત્ર કથા ગમી હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો અને વધુ આવી જ દિવ્ય કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી હરિ. ધન્યવાદ.